પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા કરેલા નિવેદનના વિરોધમાં પાલીતાણા ક્ષત્રિય સમાજે રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ નિવેદન કર્યું હોવાના ઘેરા પડઘા પડ્યા છે. જે નિવેદન મુદ્દે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શિત કરવામાં આવી રહ્યો છે. પાલીતાણા ખાતે પણ ક્ષત્રિય સમાજ દ્વારા રેલી યોજવામાં આવી હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો જોડાયા હતા. બાદ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી પરસોત્તમભાઈ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ કરી હતી.
અને માનનીય રૂપાલા સાહેબે જે અમારા સમાજ વિશે અભદ્ર
રાજપૂતાના, રદ કરો ભાઈ, રદ કરો, રદ કરો ભાઈ, રદ કરો. જય રાજપૂતાના.
આ અમારું આવેદનપત્ર છે પાલીતાણા રાજપૂત સમાજ વતી, ક્ષત્રિય રાજપૂત સમાજ વતી. અને માનનીય રૂપાલા સાહેબે જે અમારા સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી, અમારો અવાજ સરકારને પહોંચાડો એવી અમારી સમગ્ર પાલીતાણા રાજપૂત સમાજની માંગણી છે અને લાગણી છે. Thank you.
સાહેબને ઇતિહાસ ખબર ના હોય તો ઇતિહાસ વાગડવો ન જોઈએ. રૂપાલા સાહેબને ખબર નથી કે આ સમાજે બીજાની બેન દીકરીઓને બસાવવા હાટું થઈને માથા આપી દીધા છે, તો પોતાની બેન દીકરીઓ ઉપર જ્યારે વાત આવે તો આ સમાજ કેમ શાંતિથી બેસે? રૂપાલા સાહેબની ટિકિટ રદ થાય એ જ સમાજની માંગણી છે.
પરસોત્તમ રૂપાલાભાઈ દ્વારા જે અમારી અસ્મિતા ઉપર આંચ આવે એવું નિવેદન આપ્યું છે, જે અમને હરહંમેશ ક્યારે પણ સ્વીકાર્ય નથી અને અમે સમાધાન માટે કોઈ પણ રીતે તૈયાર નથી. આનો એક જ નિરાકરણ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય.
પાલીતાણા રાજપૂત ક્ષત્રિય સમાજના બેનર નીચે પાલીતાણા પ્રાંત સાહેબને જે માનનીય રૂપાલા સાહેબ જે અમારા સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી બેન બેટીઓ વિશે, તો એને એ અંગે અમે વિરોધ દર્શાવવા ભેગા થયા હતા અને એક મૌન રેલીના સ્વરૂપમાં પાલીતાણા પ્રાંત સાહેબને આવેદનપત્ર પાઠવ્યું.
कि हमसे बड़ा दल और दल से बड़ा देश।
અને જે ભાજપનો કાર્યકર્તા આ વ્યાખ્યા સાર્થક કરે એ જ ખરેખર ભાજપનો સાચો કાર્યકર્તા કહેવાય. તો માનનીય રૂપાલાભાઈએ આ વ્યાખ્યાનો સાવ એટલે સાવ છેદ ઉડાડી દીધો છે કે દેશની અંદર કોણ આવે તો કે નાના બાળકો, માતા બહેનો, અબાલ વૃદ્ધો, દરેક વ્યક્તિઓ એની અંદર આવે. આ દેશની વ્યાખ્યામાં આપણે સમાજની સ્ત્રીઓ પણ આવે છે. હવે આ સ્ત્રીઓ ઉપર રૂપાલાભાઈએ લાંછન લગાવ્યું છે. તો આપણે ભારતીય જનતા પાર્ટી અને સરકારશ્રીને નિવેદન છે કે જે વ્યક્તિ પોતાના પાર્ટીનો છેદ ઉડાવે છે એ વ્યક્તિને હંમેશા માટે રદ કરવો જોઈએ અને ભવિષ્યમાં પણ એને ટિકિટ ન મળે એ માટે ક્ષત્રિય સમાજ આજે સરકારશ્રી તથા ભારતીય જનતા પાર્ટીને નમ્ર અપીલ કરે છે. જય માતાજી. અસ્તુ.